Saroli Kadodara road Bharat cancer hospital પાસે મેટ્રોની કામગીરી ચાલી રહી છે, જ્યાં મેટ્રોના સ્પાનમાં તિરાડ પડી હતી. આ બનાવની જાણ થતાં પોલીસ, ફાયર અને મેટ્રોના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તકેદારીના ભાગરૂપે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. રૂટને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જેના પગલે અહીં ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. સારોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એસઆર વેંકરિયાએ જણાવ્યું કે અમને ઘટના અંગે જાણ થતાં જ સ્થળ પર પહોંચ્યા હતા અને સમગ્ર રૂટ પર ડાયવર્ઝન કરવામાં આવ્યું છે. અહીંથી કોઈ પણ વાહન ચાલક પસાર ન થાય અને કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થાય તે માટે રસ્તો ડાયવર્ટ કરવામાં આવ્યો છે. લેન્ડમાર્ક તરફથી તેમજ કડોદરા તરફથી આવતો રસ્તાને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. જ્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સેજલબેન માલવિયાએ જણાવ્યું કે અહીં મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને સારોલી બ્રિજ અહીં નમી રહ્યો છે. આ બ્રિજ નવો બની રહ્યો છે અને હાલમાં નમી રહ્યો છે. જો આ બ્રિજ ચાલુ થઈ ગયો હોત તો અહીં મોટી ઘટના ઘટત, પણ સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. આ બ્રિજમાં ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. સરકાર આવી રીતે લોકોના પૈસાનો વેડફાટ કરે છે તે ખૂબ ગંભીર બાબત કહેવાય. વર્ષ 2022થી આ કામગીરી ચાલુ છે. લોકો મેટ્રોની કામગીરીને કારણે ઘણી બધી પરેશાની ભોગવી રહ્યા હોવા છતાં પણ ચૂપ છે, કારણ કે લોકોને એમ છે કે વિકાસ થાય છે, પણ આવી રીતે વિકાસ થવાનો છે? આ અંગે જીએમઆરસીના જનરલ મેનેજર યોગેન્દ્રસિંહ ચૌહાણે જણાવ્યું કે હજી સુધી અમે બ્રિજને લોન્ચ નથી કર્યો, આથી ગભરાવાની કોઈ જરૂર નથી. આમ થવા પાછળનું કારણ તો તપાસ બાદ જ જાણી શકાશે.
જતા રહો આ બાજુ. ચલો ચલો. આ ગાડીઓ કોની છે? હા, છે કોઈ? આયા કે નહીં મેટ્રો વાળા? આયા કે નહીં? તમારી મીટિંગ પછી આના ઉતારી લેવાની જરૂર છે. મશીન તો પડે એવું નથી, મશીન પડે એવું નથી. આજે
હા, તો છે.
એમ નહીં જવા દે.
અહીંયા નીકળી જાઓ.